મિત્રો, જે બેઠકમાં આપને લાગતો હતો કે 110% ચૈતરભાઈ વસાવા જીતી રહ્યા છે, તે જ બેઠકમાં મિત્રો ચૈતરભાઈ વસાવાને અત્યારે જીતવું ભારે પડી ગયું છે. નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે ચૂંટણી પહેલાં જે સૌથી વધારે બેઠકની ચર્ચા હતી તે મિત્રો ભરૂચની હતી. તેના જ મિત્રો હાલના ટાઈમમાં સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. શું સમાચાર છે તે પૂરા વિડીયો તમને બધા લોકોને દેખાડવાનો છું અને સાથે સાથે જણાવવાનો છે કે શું ચાલી રહ્યું છે. સૌથી પહેલાં આપણી ચેનલમાં નવા છો તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં, કારણ કે મિત્રો આપણી ચેનલમાં જલ્દી 1 લાખ સબસ્ક્રાઈબ થવાની તૈયારીમાં છે. જે પણ સબસ્ક્રાઈબ કરશે તેને મળી શકે છે મારા તરફથી ગિફ્ટ. તો અત્યારે સબસ્ક્રાઈબ કરો. જે રીતે મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે બંને સમાજ એક સમાજના મિત્રો નેતા હતા, બંને આદિવાસી સમાજના નેતા હતા. પરંતુ મિત્રો હાલના ટાઈમમાં સૌથી વધારે જોર તો ભાઈ ચૈતરભાઈ વસાવાનું હતું. પરંતુ મિત્રો અત્યારે સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે કે મનસુખભાઈ વસાવા છે 1 લાખ વોટથી મિત્રો આગળ લીડ કરી રહ્યા છે અને આવનારા ટાઈમમાં આપણે જોવાનું રહેશે શું ચૈતરભાઈ વસાવા જીતી શકે છે કે મિત્રો હારી શકે છે. કારણ કે મિત્રો જે રીતે મનસુખભાઈ વસાવા આગળ છે મિત્રો, મને તો નથી લાગતું, કારણ કે મિત્રો આટલા બધા મતે ભાઈ આગળ છે મિત્રો મનસુખભાઈ વસાવા. આવનારા ટાઈમમાં સૌથી પહેલાં તમને બધા લોકોને હું જણાવવાનું છું, તો સબસ્ક્રાઈબ તો બિલકુલથી કરી રાખજો, કારણ કે મિત્રો ઓલરેડી આપણી ચેનલમાં ઓલ વિડીયો તમને બધા લોકોને ફ્રીમાં જોવા મળી જતા હોય છે. સાથે સાથે મિત્રો વાત કરીએ તો બિલકુલ રિયલ ન્યૂઝ હોય તે બધા લોકોને હું જણાવવાનો પ્રયત્ન કરતો હોઉં છું. તો મિત્રો આ વિડીયોને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં, સાથે કમેન્ટ કરી દેજો કોણ જીતી શકે છે અને હાલના ટાઈમમાં મિત્રો શું શું થાય છે. તો મિત્રો આ વિડીયો વિશે શું કહેશો કમેન્ટ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, ફરીવાર એક નવો વિડીયો મળીએ.